और आज के समय में जो युवा हैं वो बहुत जोश में हैं।
હા,
वो bhagat singh की विचारधारा पर चलने की कोशिश करते हैं, लेकिन वो bhagat singh नहीं बन सकते।
પણ શું વિચારધારા શું છે એમ? ભગતસિંહની વિચારધારા શું? એટલે અચ્છા, નથી ખબર.
અને આજના સમયમાં તો આપણે ફાંસી ઉપર તો લટકી ના શકીએ.
હા, પણ લડી તો શકીએ ને ભગતસિંહની જેમ.
હા, લડી શકીએ. અત્યારે સોશિયલ મીડિયા છે, ટેલિફોન મીડિયા છે.
એ સોશિયલ મીડિયામાં લડવાનું.
હા, લડવાનું.
એટલે પ્રોપર જે આપણે ભારતીય કહેવાય ને તો એ સાઉથના લોકોના, આપણે લોકો ભારતીય નહીં, તમને કહી દઉં.
અચ્છા
અને અત્યારે 50% આઝાદી છે.
અચ્છા. આ મોદીજીના નેતૃત્વની અંદર અત્યારની જે સરકારો છે તો અત્યારે, હા,
નહીં, મોદીજીને નેતૃત્વમાં સારું જ થઈ રહ્યું છે, એવું કંઈ ખોટું નથી થઈ રહ્યું.
ભગતસિંહની વિચારધારા એવી હતી કે દેશને આપણે આઝાદ કરવા માટે એમને એ લડ્યા, સુખદેવ રાજગુરુ જોડે, બધા જોડે લડ્યા. પણ
તમે દેશ માટે શું કરી શકો ભગતસિંહની વિચારધારાને લઈને?
હું દેશ માટે જે મારાથી નાના લોકો છે એમને પ્રોત્સાહન આપી શકું,
હા, કેવું પ્રોત્સાહન?
કોઈ પણ પ્રકારનું ગલત કામ ના કરે.
હવે આજના સમયની અંદર તમારે ભગતસિંહની વિચારધારા ઉપર કામ કરવું હોય તો શું કરો?
આજની સમયમાં ભગતસિંહની વિચારધારા ચાલે નહીં. એમને એ ચાહતા તો, ગાંધીજી ચાહતા હતા તો એમને બચાવી શકતા હતા.
ગાંધીજી બચાવી શકતા?
હા, એમના હાથમાં હતા પણ નહીં બચાવી શક્યા.
તો ગાંધીજીએ ભગતસિંહને મરવા દીધા એવું?
નહીં, એ મરવા નથી દીધું.
Bhagat की कब शहीद हुए थे पता है आपको?
23 march वो
23 march कौन से साल?
यार इतना याद नहीं।
अच्छा, वांदा नहीं। और उनके साथ और दो कौन थे जिन्होंने सब फांसी दी?
सुखबीर सिंह और वो
क्या?
bhagat singh, Sukhbir Singh और वो उसका नाम यार भूल गया, सॉरी।
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, આજે શહીદ દિવસ છે. 1931એ bhagatsinh, રાજગુરુ અને સુખદેવ 23 માર્ચે એમને શહીદી વહોરી હતી આ દેશ માટે થઈને. અને આજકાલના જે યુવાનો છે એ આજના દિવસને શહીદી દિન નિમિત્તે અહીંયા ભગતસિંહની પ્રતિમા જે છે અમદાવાદના ખોખરા વિસ્તારમાં, ત્યાં ઉપસ્થિત થઈને એમને ફુલહાર કરી રહ્યા છે. તો ભગતસિંહની વિચારધારા વિશે અને આજના સમયની અંદર ભગતસિંહની વિચારધારા કેટલી કારગર છે એ વિશે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું?
ગજેન્દ્ર ગિલા.
ગજેન્દ્રભાઈ, શું કહેશો, આ ભગતસિંહે શહીદી વહોરી હતી અને આજના સમયમાં ભગતસિંહની વિચારધારા કેવી રીતે કામ કરે છે?
દેખો, જે સમયે ભગતસિંહજી, રાજગુરુ અને સુખદેવજી શહીદ થયા એ સમય જુદું હતું.
હા હા
એ સમયે એ લોકો દેશની આઝાદી માટે લડત લડી, એના માટે આંદોલન કર્યા, કાર્ય કર્યા, બધાને જાગૃત કર્યા, એના માટે એ લોકો ખુશી ખુશીથી ફાંસી લટકી ગયા.
હા
આજનો સમય બદલાઈ ગયો છે.
હા.
આજનો સમય સોશિયલ મીડિયાનો છે, એકબીજાથી ઈર્ષ્યાનો છે. અત્યારે ભગતસિંહની જે આ આટલી મોટી રેલી કરી અમે, એમાં લોકો જોવા દૂરથી જોવા રાખ્યું આશરે, પણ સાથે આવવા તૈયાર નથી.
અત્યારના સમયની અંદર ભગતસિંહની વિચારધારા કેવી રીતે કામ કરે છે?
અત્યારના સમયે જો ભગતસિંહની વિચારધારા,
તમારે પોતાને જ ભગતસિંહની વિચારધારા મુજબ કંઈ કામ કરવું હોય, આ કોઈને ન્યાય અપાવવા હોય તો તમે શું કરો?
એના માટે ન્યાયતંત્રે ઘણાએ રસ્તાઓ મોકલ્યા છે. ન્યાયતંત્ર છે, પ્રેસ છે, મીડિયા છે, આપણું ભારતનું ન્યાયતંત્ર બહુ સારું છે. આપણે બધા મળીને એનો કાયદાકીય રીતે આપણે એનો ન્યાય અપાઈ શકીએ છીએ. એ સમયે અંગ્રેજોનો રાજ હતું, તો અંગ્રેજોના રાજના સમયે કોઈ સાંભળતું નહોતું. અત્યારે સરકાર સાંભળે છે.
તો ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે સરકાર અમારું બરાબર સાંભળતી નથી. કેમ મારી ઉપર જ 2 દિવસ પહેલાં હુમલો થયો, તમે એમ કહો પત્રકાર બધું છે, તો પત્રકારો ઉપર પણ હુમલો થયો છે.
નહીં, એ થાય.
હા,
તમારે કમ્પ્લેન્ટ કઈ જગ્યા કરવી, કઈ રીતે કરવી એ, હા, તો એના માટે આપણે સીએમઓ છે, પીએમઓ છે, હોમ મિનિસ્ટ્રી છે, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, માનવ અધિકાર છે, બધા ક્ષેત્ર છે.
મારે તો એફઆઈઆર પણ નહોતા લેતા. હા.
ન્યાય લેવા માટે આપણે બધું ભૂલવું પડે છે.
બધું મતલબ
તમારે ઘર બાર, તન મન ધન બધું તમારે.
તમને લાગે છે કે તમે આટલા વર્ષોનો અનુભવ છે, આજના યુવાનો એટલા સક્ષમ હોય ભગતસિંહની જેમ બધા?
ના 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 ના, આજના સમયે તમે ન્યાય લેવા માટે નહીં કરી શકો, કેમ કે પૈસાવાળો પૈસાની રીતે કામ કરે. ન્યાયતંત્ર તમારી સાંભળે જ નહીં. ન્યાયતંત્રમાં તમારા ઉપર એફઆઈઆર થઈ ગઈ, તમને ઉપાડીને જેલની અંદર મૂકી દે, પછી તમને કહેવામાં આવે કે તમે નિર્દોષ છો, એ સાબિત કરો. તમે કઈ રીતે સાબિત કરી શકો છો? તમને પેલા વકીલને નહીં કહી શકો કે શું છે, શું ઘટના બની, શું બનાવ બની, શું મારા ઉપર આરોપ છે, એ તમે વકીલને નહીં સમજાવી શકતા.
હમ હમ
એટલે તમે ન્યાય લો એ તો તમારો સમય સાથે જ લેવાય.
હમ
અત્યારે ત્વરિત તો ના મળે. એ સમય બી bhagatsinh લોકો શહીદ થયા, ફાંસી ઉપર ચડી ગયા, એ સમય બી એમને બી ન્યાય મળી શક્યો હોત ને?
હમ હમ.
મળ્યો એમને ન્યાય? જો ન્યાય મળ્યું હોત તો એ ફાંસી ચડ્યા હોત
તો આજના સમયમાં ન્યાય કેમ નથી મળતો? કારણ કે ભગતસિંહના સપનાનું જે સરકારો હતી એ બની નથી.
નહીં. જો ન્યાયતંત્રમાં ઘણા રસ્તાઓ,
ભગતસિંહે એવું કીધું હતું કે એ ગોરે અંગ્રેજ ચલે જાએંગે તો સત્તા મેં કાલે એ લોગ આએંગે.
लेकिन काले भी है तो काले ही ना।
हाँ, धंधे उनके काले.
न्याय, हाँ, न्याय लेने के लिए आपको बहुत लंबी लड़ाई लड़नी पड़ती है, वो छोटी सी नहीं है, इसकी प्रक्रिया बहुत लंबी है।
हाँ. હમ
और हमारे यहाँ तो करीबन 4-5 लाख केस तो पेंडिंग पड़े हैं, तो आपका नंबर कब आएगा?
હમ
वो न्याय लेने के लिए आपको 3-4 लाख केस पूरे होंगे, उसके बाद कहीं आपका नंबर आएगा, तब आपको न्याय मिलेगी।
હમ. તમે એવું કીધું કે આ બધી ન્યાય બધી પ્રક્રિયાઓમાં જવું પડે, તેમ છતાં ન્યાય ના મળે તો શું કરવું જોઈએ? ભગતસિંહની વિચારધારાના આધીને શું કરવું જોઈએ આજના સમયની અંદર?
અત્યાર અને આજના સમયમાં તો આપણે ફાંસી ઉપર તો લટકી ના શકીએ.
હા, પણ લડી તો શકીએ ને ભગતસિંહની જેમ.
હા, લડી શકીએ. અત્યારે સોશિયલ મીડિયા છે, ટેલિફોન મીડિયા છે.
એ સોશિયલ મીડિયામાં લડવાનું
હા, લડવાનું અને પછી દરેકમાં ટેગ કરવાનું, ટ્વીટ કરવાનું, બધી જગ્યાએ કરવાનું. એફઆઈઆર થાય, એફઆઈઆર કરવાની, તમારા મેલ કરવાના, મેલ કરવાના.
અને રસ્તા, bhagatsinh તો રસ્તા ઉપર લડતા હતા.
હા, પણ એ સમય જુદું હતું. એ સમયે ફોનનું જમાનું નહોતો, સોશિયલ મીડિયાનો જમાનો નહોતો, ટીવીનો જમાનો નહોતો, એ ટાઈમે એ રીતે લડતા હતા.
હા,
અત્યારે તો ભાઈ તમારે બધી રીતે લડવું પડશે, બધી રીતે.
બરાબર. જી, શું નામ આપનું?
धीरज सिंह चौधरी।
શું હતી ભગતસિંહની વિચારધારા, જરા અમને સમજાવી શકો છો?
Bhagat Singh, Rajguru, Sukhdev ji अपने देश के लिए शहीद हुए थे।
હા
उन्होंने क्रांति करी थी, वो एक क्रांतिवीर थे।
હા હા
और आज के समय में जो युवा है वो बहुत जोश में है, वो bhagat singh की विचारधारा पर चलने की कोशिश करते हैं, लेकिन वो bhagat singh नहीं बन सकते।
હા. શું વિચારધારા શું છે એમ, ભગતસિંહની વિચારધારા શું? એટલે અચ્છા, નથી ખબર. ઓકે. જી, શું નામ આપનું?
સોહનલાલ ચૌધરી.
અચ્છા, ચૌધરી સાહેબ, શું કહેશો તમે ભગતસિંહને આજે ફુલહાર કર્યો છે, બહુ ખૂબ મોટી રેલી કરી છે, આ ભાઈએ ખૂબ સરસ રીતે સમજાવ્યું. શું કહેશો કે bhagatsinh વિશે, એમની વિચારધારા વિશે?
અમે દર વર્ષે મેમકોથી અહીંયા ખોખરા સુધી ભગતસિંહની રેલી લઈએ છીએ ને લોકોને અમે એક જાગૃતતા લાવવા માંગીએ છીએ કે જે આંદોલન કર્યા છે આ લોકો સમયમાં અંગ્રેજોની સામે આપણે લડ્યા છે. અત્યારે તો આપણી સરકાર છે, આપણો દેશ છે, એને સામે આપણે લડવા માટે ભગતસિંહને જે માર્ગ, જે લોકોને જે આપણા દર્શન પેલા માર્ગદર્શન આલે એને પ્રમાણે આપણે ન્યાય માટે લડવો જોઈએ ને એના લોકોમાં અમે જાગૃતતા લેવા માટે ને એ લોકો જો અમારા માટે બલિદાનો આપ્યા દેશ માટે ને એના જે સપનાઓ બાકી રહી ગયા એના પૂરા કરવા માટે અમે લોકોને જાગૃત.
હા હા. ભગતસિંહે શું માર્ગદર્શન આપ્યું છે, શું લાગે છે તમને?
એ લોકો દેશમાં જે અત્યાચાર, ભ્રષ્ટાચાર, જે અમુક મુદ્દાઓ જે હતા આપણા સમાજના લોકોને જોડે દેશના વિરુદ્ધમાં જે થઈ રહ્યો હતો એના માટે જે લડાઈઓ લડતા હતા, એ લોકો રોડ ઉપર ઉતરતા હતા, આંદોલન કરતા હતા. એટલે આંદોલનમાં લોકો એને સાથે જોડાવતા હતા ને અમુક લોકો એને જે અનુકૂળ નહીં આવતા એ લોકોને વિરોધ કરતા હતા, પણ એને સામે એ લોકો ક્યારેય પાછા પડ્યા નહીં.
પણ આજના સમયની અંદર આંદોલનોને દબાઈ દેવામાં આવે છે, બધું શું કહેશો? તો ક્યાં ભગતસિંહની વિચારધારા જમીન ઉપર લાગુ કરી રહી છે આજની સરકાર?
અત્યારે એમાં જે અમુક વસ્તુમાં સરકાર જે કરી રહી છે એ મારા મતે પ્રમાણે અમુક વસ્તુ સરકાર લોકોને જનતા વિરુદ્ધમાં કરી રહી છે, કેમ કે પોતાનો બતાવવા માટે ને લોકોને દબાવવા માટે. પણ સરકારનો મેન હેતુ એ હોવો જોઈએ કે જે વિરોધમાં જે લોકો મુદ્દા ઉઠાડતા હોય એ લોકોને સાંભળવો જોઈએ ને એનું નિવારણ કરવો જોઈએ, પણ થોડો એના વિરુદ્ધ વિપરીત કરી રહી પોતાનો સરકાર પોતાનો બચાવ કરવા માટે એના લોકોને જાગૃત થવું પડશે, એકત્રિત થવું પડશે, તો હક માટે લોકો લડી શકીએ છે.
અચ્છા, તમને વ્યક્તિગત સવાલ કરું કે ભગતસિંહની વિચારધારા ઉપર તમારે કોઈને ન્યાય અપાવવો હોય તો તમે શું કરો આજના આ સમયની અંદર?
ભગતસિંહની વિચારધારા પ્રમાણે આજનો જે સમય છે મારો, ત્યાં સુધી જે આંદોલન અમુક લોકો જે આવ્યા છે ન્યાય માટે, મને જ્યાં સુધી મારો માર્ગદર્શન હોય, જ્યાં સુધી મને કાયદેકીય ખબર હોય એ પ્રમાણે હું બધી રીતે એને સામે લડત આપું છું, આંદોલન પણ કરું છું. રસ્તા પર ઉપર હોય એ પડીએ છીએ, ગાંધી ચિત્તે માર્ગ પણ આંદોલન અમે કરીએ છીએ ને કાયદાકીય કોર્ટ કચેરી પણ જ્યાં સુધી કરવાનો ત્યાં સુધી કરીએ છીએ. ને જ્યારે પણ અમારે લકડી પોલીસની ખાવાની હોય તો પણ ખાવાની અમે તૈયારી રાખીએ છીએ ને ભગતસિંહના માર્ગદર્શન અમે ચાલવા તૈયાર છે. જ્યાં સુધી.
અચ્છા, લાકડી ખાવા પણ તૈયાર હો.
તૈયાર છે કાયદાકીય. અમે જો સરકાર અમારું નહીં સાંભળતો હોય, અમારા હક માટે અમે લડતા હોય, ન પોલીસ એને દબાવવાની કોશિશ કરતી હોય તો અમે તૈયાર છે.
હા, અચ્છા. પણ આજના જે યુવાનો છે, બરાબર, તમને લાગે છે કે આજના યુવાનોની અંદર તમારી જેવી અને આ ભાઈ જેવી એટલી તાકાત હોય કે સરકાર સામે, સિસ્ટમ સામે લડી શકે આજના નોજવાન?
લડી શકે એવા બધા યુવાનોમાં જોશ પણ છે, હોશ પણ છે, પણ અત્યારે અમુક વસ્તુમાં એવો છે કે લોકો આંદોલનમાં એકત્રિત થતા નહીં, અલગ અલગ જૂથોમાં વેતરે છે.
તો જોશ હોય તો એકત્રિત થવા જોઈએ ને, તો જોશ ના કહેવાય તો પછી.
હા, એટલે એ લોકોને જોશ છે, એકત્રિત થવું જોઈએ ને મુદ્દાઓ માટે, હક માટે એ લોકોને લડવો જોઈએ.
કાં તો જો એકત્રિત ના થતા હોય તો જોશ ના હોય.
હા, એટલે એ લોકો અલગ અલગ હોય એટલે માટે અમુક લોકોની જે આવાજ દબાઈ જતી હોય કાયદાકીય, એ દબાય.
એટલે આજના યુવાનો ડરપોક છે એવું લાગે જ તમને?
ડરપોક નથી એવો નહીં લાગતો, પણ જે એકતાની જે યુનિટી હોય ને એ લોકો એમાં નહીં આવતો.
હા, તો ભગતસિંહમાં એક તો Bhagatsinh અને જે એમના સાથીદારો હતા, એ જે ગાંધીજીની જે બીજી એક વિચારધારા હતી એ બહુ મોટી હતી. Bhagatsinh તો અને એમના સાથીદારો તો એ પક્ષમાં તો એકલા જેવા જ હતા. હા
હા, પણ એ લડતા પણ એ જો લોકોને જે અવાજ ઉપાડવાને, જેને લડવાનો હોય પછી પાછો વળી ના જોવાનો હોય, એને લડત આપી દેવાની હોય, પછી જે કાયદાકીય જે સરકારને કરવું હોય એ કરે, પણ લડવો જોઈએ લોકોને, હક માટે લડવો જ જોઈએ.
હા, લડવું જોઈએ. હા જી, હા જી.
એ મારી વિચારધારા છે. ગમે તે થાય પછી.
આપણે બીજા સાથીઓ સાથે પણ વાત કરીશું. જી ભાઈ, શું નામ તમારું?
મારો વિવેક.
હા, વિવેક, ક્યાંથી આવો?
વિવેક. નારોલ.
હા, આજે ભગતસિંહની પ્રતિમાએ ફુલહાર કર્યો, શું કહેશો, શું છે ભગતસિંહની વિચારધારા અને શું કરવું જોઈએ?
હા,
તમે નોજવાન છો, કેટલી ઉંમર થઈ?
મારી 22.
22 વર્ષ. Bhagatsinh 23 વર્ષે ફાંસી આપી દીધી હતી દેશ માટે.
હા,
તમે દેશ માટે શું કરી શકો એમ છો?
દેશ મારે લડવું,
કેવી રીતે લડશો તમે?
આ કોર્ટ કચેરી કરીને લડવું બસ.
કોર્ટ કચેરી કરીને લડશો?
ઓકે.
તો કોર્ટ કચેરીમાં કે ન્યાય મળશે?
ન્યાય નહીં મળે તો બી લડવું પડશે ને.
ખાલી કોર્ટ કચેરી?
તો બીજું
ભગતસિંહે કીધું હતું કે ભાઈ જેલ ભરો, રસ્તા ભરો, આ બધું કરવાનું.
आप पहले ज़माने ना, वो पहले का पहले कुछ तो और था, अब कुछ और है।
पहले के क्या था ना अभी क्या है?
पहले मतलब अपने फेसबुक ट्विटर वगैरह नहीं था, इंटरनेट इतना नहीं था, अभी है ना जो अलग है।
अच्छा अच्छा, मतलब
तो अभी अपने पास सब कुछ है।
એટલે ट्विटर ने ये सब आ गया है अभी, तो अभी रास्ते में उतरने की जरूरत नहीं।
पहले नहीं था, पहले नहीं, इतने उतरने की ज़रूरत नहीं है, फिर भी ना सुने तो उतरना पड़े।
अच्छा अच्छा, bhagat की कब शहीद हुए थे पता है आपको?
23 march वो
23 march कौन से साल?
यार इतना याद नहीं।
अच्छा, वांदा नहीं। और उनके साथ और दो कौन थे जिन्होंने सब फांसी दी?
सुखबीर सिंह और वो
क्या?
bhagat singh, Sukhbir Singh और वो उसका नाम यार भूल गया, सॉरी भूल गया,
अच्छा, कोई वांदा नहीं। bhagat singh के बारे में मतलब क्या कहोगे और क्या जानते हो?
बस इतना ही।
इतना ही जानते हो। જી, અહીંયા બીજા પણ ઘણા બધા સાથીઓ છે, મિત્રો છે. આ બે નોજવાન યુવાનો છે. જી ભાઈ, શું નામ આપનું?
સર, આપણે કંઈ નથી સાહેબ bhagatsinh માટે.
હા, bhagatsinh માટે શું કહેશો બે શબ્દ?
જે તમે ફુલહાર કર્યો છે, તમે બહુ સારી રેલી કાઢી છે.
Bhagatsinh માટે કંઈ કહેવાનું નથી, એ તો બધાને ખબર છે કે bhagatsinh 23 સાલની ઉંમરમાં શહીદ થયા હતા.
હા, શું એમની વિચારધારા શું હતી?
એમની વિચારધારા એ છે કે ગુલામી નથી કરવાની આપણે અંગ્રેજીની, આપણે કોઈકની ગુલામી નથી કરવાની, જે આપણું સ્વતંત્ર, આપણે સ્વતંત્રતાથી જીવવાનું છે.
હા, સરસ. અચ્છા, હા, અચ્છા,
એમનું એક જ રીઝન હતું. એમણે અંગ્રેજીને એક એક ચીજ કહેવાતી હતી કે મારે ગુલામી નથી કરવાની, મારે જે નિયમ છે, મારે જે મારે સંવિધાન છે એ પ્રમાણે મારે ચાલવાનું છે.
હા. ત્યારે સંવિધાન તો હતું નહીં.
સંવિધાન નહીં હતું, પણ એમનો કંઈ નિયમ ધારું તો હતું ને કે મારે ગુલામી નથી કરવાની.
હા, તમારા, અચ્છા, તમે, વાહ,
એ ગુલામી માટે જે લડ્યા હતા. એમના એ ચાહતા તો, ગાંધીજી ચાહતા હતા તો એમને બચાવી શકતા હતા.
ગાંધીજી બચાવી શકતા,
હા, એમના હાથમાં હતા પણ નહીં બચાવી શક્યા.
ગાંધીજીએ ભગતસિંહને મરવા દીધા એવું?
નહીં, એ મરવા નથી દીધું, પણ એમના હાથમાં હતા. એ બધા રાષ્ટ્રપિતા હતા આપણા.
તમને કેમ એવું લાગે છે ગાંધીજી બચાવી શકતા હતા એવું કેમ? આ ક્યાં સાંભળ્યું?
એમના હાથમાં બધી સત્તા હતી એટલે એનાથી વધારે તો આપણે અત્યારે પડ્યું નથી.
સત્તા તો અંગ્રેજોના હાથમાં હતી ને, અંગ્રેજોના હાથમાં સત્તા હતી.
હા, એ પ્રમાણેની પણ અંગ્રેજીમાં હાથમાં બધા તો ગાંધીજીના સપોર્ટમાં જ હતા ને.
કોણ?
કેમ નહેરુજી હતા, રાજેન્દ્ર હતા, બધા એમને સાથે જ હતા ને.
એમ નહીં, પણ તમે એમ કહો ગાંધીજી
તો એનાથી વધારે તો સાહેબ આપણે અત્યારે નથી ખબર.
ચાહતા તો બચાવી શકતા, પણ એ તમે ક્યાં વાંચ્યું?
હા હા, એ તો જો બધાને ખબર છે, તો તમે કઈ બુક ઉઠાવીને જોઈ લો. હા,
તમે કઈ ક્યાં વાંચ્યું? મારે એ જાણવું છે શું, કારણ કે આજના યુવાનોને તમારા માધ્યમથી ખબર પડે.
અમારે તો આજની તારીખમાં સોશિયલ મીડિયા ઉપર બધું આવે છે. તમે સોશિયલ મીડિયા ઉપર જોયો તો ચાલે.
અચ્છા, અચ્છા,
સોશિયલ મીડિયા ઉપર તમે જોઈ લો ને તો બધું જ મળશે એમાં.
બરાબર. એટલે આજના સમયની અંદર તમારે ભગતસિંહની વિચારધારા ઉપર કામ કરવું હોય તો શું કરો?
હા, આજની સમયમાં ભગતસિંહની વિચારધારા ચાલે નહીં.
કેમ ના ચાલે? ખૂબ સરસ વાત કરીશું.
એમને અત્યારે સંવિધાન એ શાસન અલગ છે પૂરું. અરે પૂરું શાસન જ અલગ છે.
એટલે સંવિધાન, અચ્છા,
અત્યારે પૈસાવાળોનું બોલવાલા છે, જેમની જોડે પૈસા છે એ છે, એનું નિયમ, એનું કાનૂન, એનું બધું છે.
અચ્છા, અચ્છા. તો તમે
અમારી જોડે પૈસા છે, તમે કહો ને તો હાઈકોર્ટ તમારું.
હાઈકોર્ટ તો ન્યાયતંત્ર આપણું.
ન્યાયતંત્રમાં કેવું છે, અત્યારે તમે કહી જાઓ તો એમાં પૈસા તમારે મૂકવાના છે.
અચ્છા,
આપણે જેવા ગરીબ માટે શું છે?
અચ્છા, હા,
હવે તમે કહો તમારા ઉપર હુમલો થયું, તમે કઈ કઈ જગ્યાએ ફરિયાદ નાખી?
બરાબર.
તમે કઈ જગ્યાએ બધી જગ્યાએ ફરિયાદ નાખી, તમારું શું થયું?
હા, અમે તો લડીને ભાઈ એફઆઈઆર કરાવે.
હા, કંઈ નહીં થયું ને, એફઆઈઆર થયું.
હા,
એટલે કહું અત્યારે ભગતસિંહની વિચારધારા ચાલે નહીં.
ના ચાલે.
હા, ના ચાલે.
અચ્છા, તમારે bhagatsinh માટે એમની વિચારધારા બચાવવા માટે શું કરવું જોઈએ? તમને શું લાગે?
અત્યારે તો અત્યારે અમને કંઈ નથી,
તમારે વ્યક્તિગત એક યુવાન તરીકે તમને શું લાગે?
યુવાન તરીકે તો કંઈ નથી. જો બધા એકત્રિત થાય, જેમ કે અત્યારે જાત પાતનું નિયમ હટાવી દેવાનું.
અરે bhagatsinh તો એકલા લડે, જેલમાં આઝાદ હતા જેલમાં.
હા, એટલે આઝાદ નતા, આઝાદી તો વાત જ નથી. એટલે જ કહેવાનું છે bhagatsinh માટે આપણે.
એટલે તમારું મારે મત જાણવું છે કે યુવાન તરીકે.
અત્યારે થઈ ગયો, મારા મોટા ભાઈ છે, એમને પૂછો હવે.
જી જી, શું નામ આપનું?
उधर जाओ, सोन भाई के पास जाओ।
હા, એમને પૂછી લીધું એમ.
કુલ્લુ તુમ આ જાઓ, એક મિનિટ રૂકના,
હા ભાઈ,
કુલ્લુ કા જાને દો.
હા બોલો.
જી, શું નામ આપનું?
કુલદીપ શર્મા.
કુલદીપ શર્મા. અચ્છા, શું અભ્યાસ કરો છો?
હા, અભ્યાસ કરું છું લોનો, એલએલબીનો.
શેનો અભ્યાસ કરો છો? એલએલબી કરો છો.
હા.
અચ્છા, તો શું કહેશો ભગતસિંહની વિચારધારા ઉપર?
ભગતસિંહની વિચારધારાનું એવું છે કે સાહેબ, એક 23 વર્ષનો માણસ, એટલે અત્યારના ટાઈમમાં 23 વર્ષનો એક બાળક હોય ને એ મચ્યોર પણ ના હોય.
હા,
આપણે કહીએ કે 18 વર્ષનો પ્લસ થઈ જાય મચ્યોર, પણ એ મચ્યોર ના થાય. તો દેશ માટે કુરબાની આપવાનું એ બહુ મોટો કહેવાય, 23 વર્ષના માણસ માટે ફાંસી ચડવાનું.
હમ. હવે તમારી ઉંમર કેટલી થઈ?
મારી 25 વર્ષ.
25 વર્ષ થઈ. તમે દેશ માટે શું કરી શકો ભગતસિંહની વિચારધારાને લઈને?
હું દેશ માટે જે મારાથી નાના લોકો છે એમને પ્રોત્સાહન આપી શકું.
હા, કેવું પ્રોત્સાહન?
કોઈ પણ પ્રકારનું ગલત કામ ના કરે, એ બધું ના કરે જેથી નુકસાન પહોંચે આપણી વિચારધારાને, સંસ્કૃતિને, એ બધાને.
અચ્છા, તો ભગતસિંહની વિચારધારા શું હતી?
ભગતસિંહની વિચારધારા એ બધાને જોડે લઈને ચાલવાનો હતો અને એ પછી પોલિટિક્સ રીતે બીજી હતી, પણ આપણે એ બધું વિશે ચર્ચા ના કરી હજુ.
એટલે મારે એ જાણવું છે, તમે જાગૃત યુવાન છો, લોનો અભ્યાસ કરો છો, તો અમારા દર્શકોને તમે જણાવો એક જાગૃત યુવાન તરીકે.
હા હા. ભગતસિંહની વિચારધારા એવી હતી કે દેશને આપણે આઝાદ કરવા માટે એમને એ લડ્યા, સુખદેવ રાજગુરુ જોડે, એ બધા જોડે લડ્યા. પણ બીજું એક છે એ પોલિટિકલ છે એ બધું, આપણે એટલે પોલિટિકલમાં નહીં પડતા, એ બધું નહીં કહેવાનું મારે.
અચ્છા, bhagatsinh એવું કહેતા હતા કે जो अभी इस तरह से आज़ादी मिलेगी और गोरे चले जाएंगे और काले आ जाएंगे, कुछ सत्ता परिवर्तन सिर्फ होगा, બાકી और कुछ नहीं होगा.
હમ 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 હમ
તો આ બાબતે તમારું શું માનવું છે કે આજની આઝાદી ખરેખર bhagatsinh જે વિચારતા હતા એ મુજબની આઝાદી છે?
એની ના કહેવાય સાહેબ, ના કહેવાય.
અચ્છા
કેમ કે એ ગોરા જતા રહીશ અને એ બ્લેક લઈ એ બધું કંઈ નહીં. કેમ કે પહેલાં તો દ્રવિડ હતા ભારતમાં, એના પછી આર્ય આવ્યા તો દ્રવિડ નીચે ખસડી ગયા. એટલે પ્રોપર જે આપણે ભારતીય કહેવાય ને તો એ સાઉથના લોકોના, આપણે લોકો ભારતીય નહીં, તમને કહી દઉં.
અચ્છા.
જે નોર્થના લોકો છે આપણે ભારતીય નહીં, આપણે આર્યમાં આવીએ છીએ. એટલે તમે સાંભળ્યું હશે કે રામાયણ, સોરી, મહાભારતમાં જે હોય વાઈફ હોય હસબન્ડને આર્ય કહે, તો આપણે આર્ય લોકો છીએ.
હમ
આપણે હિંસાવાદી હતા થોડાક, એટલે દ્રવિડ લોકો પહેલાં રહેતા હતા. આપણે મધ્ય એશિયાથી આવ્યા એટલે દ્રવિડ લોકો સાઉથમાં ખેસાડી ગયા બધા.
હમ
તો અત્યારના જો સાઉથ ઇન્ડિયન છે એ પ્રોપર ભારતીય છે, એમને દરજ્જો મળવો જોઈએ આપણેથી વધારે.
હમ
આપણે તો આર્યની ગણતરીમાં આપણે પણ ઇન્ડિયન છીએ, પણ આપણે પહેલાં એ લોકો ઇન્ડિયન છીએ. હા.
અચ્છા, એટલે તમે ઇતિહાસ પણ જાણો છો, સરસ, ખૂબ સારી બાબત છે.
હમ હમ
પણ હું એમ કહું છું કે યુવાન તરીકે તમારે ભગતસિંહની વિચારધારા ઉપર લડવું હોય, એમને જે રસ્તો બતાવ્યો છે, તો તમે શું કરી શકો એમ?
હમ હમ હું સાહેબ કુરબાની આપી શકું છું એમને. એટલે એમની સૌથી મોટી એ જ હતી કે કુરબાની આપવાની.
હા,
એ જ મેં પહેલાં જ કીધું કે 23 વર્ષની ઉંમરમાં પોતાની કુરબાની આપી કે શહીદ કહેવા હું.
એટલે તમે કેવી, હું એમ કહું છું, આપણે ફાંસીએ ચડવાની વાત નથી, તમે દેશ માટે શું કુરબાની આપશો?
એ મને જે સારું લાગે દેશ માટે, દેશના હિત માટે હોય એ હું કરી શકું.
bhagatsinh રસ્તા ઉપર ઉતરતા હતા, આંદોલનો કરતા હતા, ધરણા પ્રદર્શન કરતા હતા, અંગ્રેજો સામે ઝઝૂમતા હતા.
હા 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 હા. પણ અત્યારે સાહેબ એ જમાનું નહીં, અત્યારે આપણે દેશના માટે બીજી બીજી રીતે પણ કરી શકીએ છીએ સમાજ સેવા.
અત્યારે બંધારણે પણ તમને આંદોલન કરવાની સ્વતંત્રતા આપી છે, તો શું આજનો યુવાન આંદોલન કરવા માટે આવી શકે એમ છે?
હમ જે અમને લાગે સાહેબ, અત્યાર સુધી તો લાગ્યું નહીં કે આંદોલન કરવું પડે એવી કઈ વસ્તુ છે.
અત્યારે દેશમાં બધું સારું થઈ ગયું,
હા, મારા દર્શક હું જે જોઉં છું એ રીતે બધું સારું ચાલે છે.
એટલે મારે બે ચાર મતલબ થોડું સારું થઈ રહ્યું હોય એવી કોઈ પ્રક્રિયા.
એ સારું થાય છે ને સાહેબ. તમારી રીતે શું ખોટું થઈ રહ્યું છે એ મને કહો તો એના ઉપર હું જવાબ આપું.
અને હું એમ કહું છું, તમારા રીતે કંઈ ખોટું જ નથી થઈ રહ્યું?
હા, નહીં, મારા રીતે કંઈ નહીં થઈ રહ્યું.
અચ્છા, વાણી અને અભિવ્યક્તિની આઝાદી છે બધે તમને.
હા, બધા ડેમોક્રેસી છે સાહેબ, બધા બોલી શકે છે.
એવું તો છે નહીં કે ઓપોઝિશનવાળા નહીં બોલી શકતા, બધા બોલે જ છે ને.
ઘણા લોકો એમ કે છે કોર્ટમાં ફરિયાદ નથી લેવાતી, ઘણા લોકો ઘણી બધી સમસ્યાઓથી પીડાય છે, તો આ બધું સારું?
એ સારું ના કહેવાય ને, એ પોતાના ઉપર શું બીતે છે.
તો એના માટે એક યુવાન તરીકે તમે લડી શકો ક્યારે?
હા, લડી શકીએ જો આપણને ખુલીને એ વસ્તુ આપણે જોડે એ સામે આપણે આવવું જોઈએ, બધું શું છે બધું જીરો જીરો આપણે સામે આવવું જોઈએ, એ પછી આપણે લડી શકીએ.
હા, કેવી કે જ્યારે તમે જાઓ ત્યારે ખબર પડે ને સામે?
એ તો ખબર પડે ને સાહેબ, જીરો જીરો એટલે ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે લેવું પડે. કોઈને કહેવામાં નહીં કે મારા જોડે ખોટું થયું તો એ ખોટું નહીં થાય. આપણને ખબર હોવી જોઈએ આખી વસ્તુ કે કેવી રીતનું ખોટું થાય છે.
અચ્છા, તમે જાણવાની કોશિશ કરો ક્યારે?
કરીએ છીએ સાહેબ, બિલકુલ કરીએ છીએ.
અચ્છા, તમને અત્યાર સુધી ક્યારે એવું લાગ્યું કે કોઈને ખોટું થઈ ગયું?
અત્યાર સુધી એ ખોટું થયું એટલે મેં સાથે આપ્યું, પણ એ નાનકડી વસ્તુઓમાં બધું છે આપણે મળે રીતે.
જી જી, શું નામ આપનું ભાઈ?
પ્રહલાદ ચૌધરી મારા નામ હે.
પ્રહલાદ ચૌધરીજી. જી પ્રહલાદભાઈ, શું કહેશો ભગતસિંહની વિચારધારાને?
ભગતસિંહની વિચારધારા એવી હતી કે સમાજમાં કે દેશમાં કોઈ બી વસ્તુનો જ્યારે ગલત થાય એનો વિરોધ કરવો જોઈએ.
હા
અત્યારની યુવા પેઢી છે ને સોશિયલ મીડિયા પર વળી ગઈ છે, એને સિર્ફ ફોટા પડાવવાથી એનાથી મતલબ છે.
હા,
સમાજમાં કંઈક બી વિરોધ ગલત થઈ રહ્યું છે એનો વિરોધ કરવા માટે આગળ નથી આવતા. તો ભગતસિંહના એવા વિચાર નહોતા. ભગતસિંહનો એક જ હતો કે કોઈ બી હોય, ગલત જ્યાં થતું હોય એનો વિરોધ કરવો જોઈએ અને
કેવી રીતે વિરોધ કરવો જોઈએ પ્રહલાદભાઈ?
એ આંદોલન કરણ શાંતિપૂર્ણ કે લિખિતમાં ક્યાંક આપીને જે આપણા અધિકારી છે ઉપર એનો કંઈક તો કોઈ બી સામાજિક રૂપ સે કુરીતિઓ ચાલે છે, આજે છોકરાઓ નશા તરફ વળી ગયા, એવું કશું જ ભગતસિંહના વિચારમાં એવું નહોતું કે મારા દેશ આઝાદ થયા પછી એવો કોઈ બી માણસ આ રીતની લાઇનમાં જશે. નશામાં અત્યારે નાના નાના ઉંમરના છોકરાઓ નશા તરફ વિલુપ્ત થઈ ગયા છે, સમાજમાં કુરીતિઓ વધી છે. એટલે મારા દરેક જવાનને એમ કહેવું છે, નાના ઉંમરના જે છે, કે તમે આ નશા તરફ ના વળો. બીજી વખત તમે તમારા કંઈક પદ પર છો તો તમે સમાજને જાગૃત કરો. કોઈ બી વસ્તુ થઈ રહી છે, ગલત થઈ રહી છે, એનો વિરોધ કરવો જોઈએ, એવી ભાવના ભગતસિંહની હતી.
હા, ભગતસિંહે એવું કીધું હતું જ્યારે અંગ્રેજોના સમયમાં કે આવી રીતે આઝાદી મળશે ને તો ખાલી સત્તાનું હસ્તાંતરણ થશે, કે સાચી આઝાદી નહીં હોય. તમને લાગે છે કે આજના સમયની અંદર જે આઝાદી છે એ સાચી આઝાદી છે? ખરેખર તમને આઝાદી જેવું લાગે છે ખરું?
આઝાદી છે, પણ ભગતસિંહના જે વિચારો હતા એ પ્રમાણે અત્યારે 50% આઝાદી છે.
હા હા, અચ્છા, આ મોદીજીના નેતૃત્વની અંદર અત્યારની જે સરકારો છે તો અત્યારે, હા,
નહીં, મોદીજીને નેતૃત્વમાં સારું જ થઈ રહ્યું છે, એવું કોઈ ખોટું નથી થઈ રહ્યું. પણ સમાજમાં જે કુરીતિ, મારો એક જ છે કે સમાજમાં જે કુરીતિઓ ફેલી છે
નહીં, આ સિસ્ટમ સામેની વાત છે. Bhagatsinh સિસ્ટમ સામે લડતા હતા, સમાજ સામે ઓછું એમ, સિસ્ટમ સામે.
અત્યારે એવું અમને કંઈ લાગતું નથી કે સિસ્ટમ સામે કોઈક વસ્તુ લડવા જેવી છે, અને જ્યારે જરૂર પડે છે તો અમે લડશું.
હા, તમે કોઈ સંગઠનમાંથી આવો?
હું શ્રી રાષ્ટ્રીય વીર જાટ સેનાનો ગુજરાત પ્રદેશ મહાસચિવ છું અને વિશ્વ હિન્દુ પરિષદમાં હું એક સહમંત્રી તરીકે છું.
અચ્છા, તો તમને લાગે છે સિસ્ટમ એકદમ પારદર્શી છે, સિસ્ટમમાં બધું સારું થઈ ગયું?
એ પારદર્શી નથી, કમીઓ છે. કમીઓ તો આપણા પોતાનામાં બી કમીઓ હોય છે, પણ એવું કંઈ કમી સામે નથી દેખાતી જેના માટે રોડ ઉપર ઉતરવું પડે આપણને.
કમીઓ સામે આપણે અત્યાર સુધી કોઈ લડત આપી હોય?
અત્યારે એવી કોઈ કમી આપણને દેખાતી નહીં ખુલકે કે રોડ ઉપર એના ઉપર ઉતરવું પડે. અને જે દિવસે કે એમ લાગશે કે હવે ઉતરવાની જરૂર છે તો લોકો ઉતરી.
એવા કયા મુદ્દા આવશે ત્યારે જ તમે રોડ ઉપર ઉતરશો?
હવે મુદ્દા આગળનું તો ભવિષ્ય તો શું,
ભગતસિંહની વિચારધારા એમ નહીં, તમને એવી કઈ મહત્વપૂર્ણ મુદ્દાઓ હોય કે જે એવા મુદ્દા હોય કે આના માટે તો રોડ ઉપર ઉતરવું જ પડે?
હવે એવા મુદ્દા તો ભવિષ્યમાં જે મુદ્દા આવશે એના પ્રમાણે કે આગળનું આપણે કંઈ કે ના કહી શકીએ.
નહીં, આમ વૈચારિક રીતે ખાલી વિચારો કે એવા કોઈ મુદ્દા હોય કે જેના માટે.
જેમ કે અત્યારે ગુજરાતમાં દારૂબંધી છે તોય દારૂ લોકો પીવે છે, એટલે એવા મુદ્દા.
હા, દારૂ વેચાય પણ છે, તો ના વેચાય એના માટે ઉતરવું જોઈએ રસ્તા ઉપર.
હા, વેચાય છે તો જ મળતી હોય ને, વેચાય તો જ મળતી હોય ને.
હા, ના વેચાય, પોલીસ એમ કહે છે કે દારૂ બંધી છે, તો ના વેચાય એના માટે કોઈ ઉતારવું પડે રસ્તા ઉપર?
હવે એ તો પ્રશાસનને એને જોવું પડે.
અરે, રસ્તા પર ઉતરવાની વાત છે પ્રહલાદભાઈ.
રસ્તા ઉપર ઉતરવાની જરૂર છે પબ્લિકને તો છે જ, રસ્તા ઉપર ઉતરવાની જરૂર છે કે આ નશાબંધી સંપૂર્ણપણે બંધ થાય. નાની વયના નાના બાળકો છે એ લોકો આ વ્યસનમાં ધકેલાય છે, એવી જાગૃતિ અભિયાન લાવવું જોઈએ. અને દરેક માણસને, એક માણસને કહેવાથી કે એક પ્રાઇમ મિનિસ્ટરને કહેવાથી કે એક સીએમને કહેવાથી આ બદલાવ નથી આવતો. દરેક જાતના દરેક વ્યક્તિને આના માટે બદલાવ લાવવો પડે. આપણા ઘરના બાળક છે એને આપણે સમજાવવું પડે. સમાજમાં એવા સંગઠન હોય જે રોડ ઉપર ઉતરીને લોકોને જાગૃતિ આપે કે ભાઈ આ વ્યસનથી દૂર રહો. જો ગુનેગાર છે, જે ધંધો કરે છે હવે ગલત પ્રવૃત્તિઓના, એ તો છે જ, એ તો કોઈ સુધરવા માટે કહેવાના નથી આપણને. એટલે આપણે એવા કોઈ સંગઠન હોય જે ઉતરીને લોકોને જાગૃતતા ફેલાવી, પહેલી વસ્તુ એ છે. જાગૃતતાથી જો ના સમજણ થાય, એનાથી ના પરિવર્તન આવે તો પછી આંદોલનની વાતો આવે.
અચ્છા જી, ધન્યવાદ.
Thank you.
આ હતા આપણી સાથે તમામ નોજવાનો જે ભગતસિંહની શહીદી દિવસે એમને પ્રતિમાએ દર્શન કરવા માટે, નમન કરવા માટે આવ્યા હતા. એમને તમે સાંભળ્યા, તમને શું લાગ્યું? એમને ભગતસિંહની વિચારધારાને કેટલું જાણે છે, કેટલે એ સમજ્યા છે અને એમના વિચારોથી તમે શું કહેશો, અમને કોમેન્ટમાં જણાવતા જશો. બાકી જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.